મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના એદરા ગામના રામદેવ પીરના ભક્તનું બનાસકાંઠામાં ઠેર ઠેર સ્વાગત કરાયું. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના એદરા ગામના વતની અને રામદેવ પીરના ભક્ત ગોપાલભાઈની બાબા રામદેવ પીર દ્વારા મનોકામના પૂર્ણ કરાતા પોતાના માદરે વતનથી રામદેવ પીરની અખંડ જ્યોત સાથે ઉઘાડા પગે પગપાળા ચાલી બાબા રામદેવ પીરના સ્થાન રણુજા જતા ગોપાલભાઈ સાથે બે ભાઈઓ અખંડ જ્યોત સાથે પાલનપુર તાલુકાના પારપડા ગામે આવી પહોંચતા રામદેવ પીરના મંદિર ખાતે અખંડ જ્યોતનું કુમકુમ તિલક અને ફૂલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે ગોપાલભાઈ પોતાના માદરે વતનથી રાજસ્થાન રણુજા બાબા રામદેવ પીરના ધામ દર્શન કરવા પગપાળા ચાલ્યા છે, ત્યારે સાબરકાંઠા બનાસકાંઠાના ભાવિ ભક્તો દ્વારા અખંડ જ્યોત સાથે ગોપાલભાઈનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગોપાલભાઈની સેવામાં રામદેવ પીરના એક ભક્ત દ્વારા ગોપાલભાઈને બાબા રામદેવ પીર રણુજા જતા અગવડતા ના ઊભી થાય તેના માટે બે ગાડીઓની સેવા પણ આપી હતી અને ધન્યતા અનુભવી હતી અને બાબા રામદેવ પીર સૌની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના કરી હતી.
Okay okay start.
જય રામાપીર, બોલો રામશાહ. તો મારું નામ છે ગોપુ અને મારું રિયલ નામ છે ગોપાલ. હું છું આપણા મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના બાજુમાં એક નાનકડું ગામ છે એન્દ્રા ગામ છે, જે માલવણ સિટીની બાજુમાં છે. આમ તો હું વતની છું મહીસાગર સંતરામપુરથી અને હું અત્યારે છું પાલનપુર, પાલનપુરથી આગળ પાથવાડા, પાથાવાડામાં છું અને મારી મારી બાજુમાં છે અખંડ જ્યોત.
પાથાવાડા. આ પારપડા સારી.
મેં રામાપીર બાપુ જોડે માનતા માંગેલી અને રામાપીર બાપુએ મારી માનતા પૂરી કરી છે. મેં રામાપીર બાપુને આશ્રમ કર્યું હતું કે બાપા તમે મારી માનતા પૂરી કરશો તો હું મારા ઘરના જે મઢ છે ત્યાંથી તો હું તમારા મઢ સુધી હું અખંડ જ્યોત અને ખુલ્લા પગે આવીશ. તો બાબાએ મારી માનતા પૂરી કરી દીધી અને એ બદલ હું મારી માનતા જે પૂરી થઈ છે એનું જે મને જે ફળ મળી ગયું છે એ માનતા હું પૂરી કરવા બદલ જઈ રહ્યો છું રામાપીરના મંદિરે. આજે મારી યાત્રાના કમ્પ્લીટ તેર દિવસ થઈ ગયા છે અને હું છું અત્યારે પાલનપુરથી આગળ પારપડા અને આજની જે અમારી નાઇટ થવાની છે એ છે પાથાવાડા.
પારપડા.
અહીંયાથી પારપડા ખાલી અહીંયાથી પારપડાનું જે રામાપીરનું મંદિર છે ત્યાં અમારે બપોરનું જમણવાર થવાનું છે.
એક કિલોમીટર.
તો અહીંયાથી પાથાવાડા ખાલી એક જ કિલોમીટર રહ્યું છે પાથાવાડા અને પારપડા, અને આગળ જે છે પાથાવાડા ત્યાં અમારે આજનો નાઇટ સ્ટે થવાનો છે. અમે નીકળ્યા છે મહીસાગરથી અને અમારા મહીસાગર જિલ્લામાં, અરવલ્લીમાં, સાબરકાંઠામાં, બનાસકાંઠામાં ખૂબ જ રામાપીરનો પ્યાર મળી રહ્યો છે. મેં અખંડ જ્યોત લઈને નીકળ્યો છું તો જે જેમ જેમ હું આગળ પહોંચું છું, જેમ જેમ આગળ સિટી આવી રહી છે, જેમ જેમ ભાઈ ભક્તોને આગળ ખબર પડે છે તેમ મારા રામાપીર બાપુના વધામણા થઈ રહ્યા છે, બાપાનું સ્વાગત થઈ રહ્યું છે. ભાઈ ભક્તો જે હોય છે ડીજેના સથવારે પણ બાબા રામદેવ પીરનું સ્વાગત કરી રહ્યા છે. ગઈકાલે જ અમે પાલનપુરમાં રોકાયા હતા મારા ભાઈને તો ત્યાં બી આમ એમના આખા કુટુંબવાળા, આખા સોસાયટીવાળા બધા જ ભાઈ ભક્તો આવ્યા અને બાબા રામાપીરનું સ્વાગત કર્યું હતું. ડીજ ડી મતલબ ડીજેના સથવારે આપણે અખંડ જ્યોતને વધાવી રહ્યા છે.
એવી જ રીતે હવે અમે ખાલી બે ત્રણ દિવસમાં અમે રાજ્ય આપણું ગુજરાત છોડી ને મારવાડની અંદર જવાના છે, એટલે કે રાજસ્થાનમાં પ્રવેશી રહ્યા છે. અમને અમારા ગુજરાતમાં મહીસાગર, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીમાં ખૂબ જ રામાપીરનો બહુ જ પ્યાર મળ્યો છે. અને કહેવાય છે ને કે આ ગુજરાતના આ દેશમાં કમસે કમ તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે, એમાં એક છે આપણા હિન્દવા પીર, જે હાજરા હજુર છે. અને આજકાલ ગુજરાતમાં એક જ ચાલે છે, સ્ટેટ ઓફ રામાધણી. બોલો રામસા પીરની જય.